સુરત એસઓજીને માહિતી હતી કે પંશીલનગર ઝૂપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવપે શિવ દરબાર કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચીલનગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકીઓ ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચિલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે આ આવ્યું જે એનું હતું એની અંદર એસઓજીને બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યું છે તો એસઓજીના ટોટલ અધિકારીને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાંશી હજાર છસોનું થાય છે તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોક રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવી છે તે ઉપરાંત તેની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે ઇમરાન ગઢ્ડી છે જેનું નામ ખોલેલું છે ને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆર માં ખોલેલ છે કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને પંચાવન ઇંચ નું ટીવી રાખેલું અને જે ચોવીસે ચોવીસ જે કેમેરા છે એનું ચોવીસે ચોવીસ નું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે દેખાતી હતી અને આ લોકો ડ્રગ્સ માટે કપડા એવો કોડવાડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કરવા નો યુઝ કરતા હતા અને મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સ નો કારોબાર કરતો હતો આ બહુ જ જૂનો ગુનેગાર છે એના વિરુદ્ધમાં પંદર ગુના ઓલરેડી રજીસ્ટર્ડ છે છેલ્લે બે હજાર પચીસ નો ધાર ગુનો ઉમરામાં છે એમાં વોન્ટેડ પણ છે એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ રહે છે પિસ્ટોલ એટલા માટે રાખે છે કે ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એને ગુના પણ કરેલા છે એટલે પોતાને પણ ભય હોવાને કારણે અને લોડેડ રાખતો હતો ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે અને એની અંદર પણ અમારી એસએમસી માં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે